મારે એક આજે પ્રાંત અધિકારી શ્રી આપણે બેઠા છે જાનીભાઈ, તમને મારે એક કહેવાનું છે કે એક ગયા વખતે આવ્યા ત્યારે મેં પ્રવીણસિંહભાઈને એમને વાત કરી હતી કે અહીંયા તમે આ વખતે તમે ઝાડ વાવવાનું કામ કરો, વૃક્ષારોપણનું કામ. અને મેં તે દિવસે એમને કહ્યું હતું, એમણે પણ કહ્યું હતું કે અમે પ્લાનિંગ કરીને કરશું, પરંતુ જગ્યા ક્યાં આગળ કરવી એ હજુ આઈડેન્ટિફાઈ નથી થઈ શકી. તો ગોચરની કે એવી જગ્યા હોય જેનો કોઈ ઉપયોગ એ રીતનો ન હોય તો જગ્યાની માલિકી સરકારની જ રહેશે, પરંતુ ત્યાં વાયર ફેન્સિંગ કરવાનું કામ, ત્યાં ડ્રીપ ગોઠવવાનું કામ અને ત્યાં લાઇન્સનું બોર્ડ લાગે, આટલા કામ સાથેનું જો થઈ જાય તો આ કામને ફરી પ્રવીણસિંહભાઈ આગળ વધારો અને તમે પણ એને ઇનિશિયેટિવ લઈને એક વખત બધી આખી ટીમ જોઈ આવો, જઈને જોઈ લો અને જોઈને આ કામને કઈ રીતે કરવું. મને લાગે છે કે બીજા ઘણા બધા તમે કામ કર્યા છે, એટલે બધા કામ માટે હું તમને પ્રશંસા માટેના શબ્દો તો મેં કહી દીધા, પણ એક ખાલી આટલું બાકી રહી ગયું છે ને એટલે યાદ મેં કરાવ્યું કે એ કામને પણ આગળ વધારો અને આ કામને આપણે કામ આગળ કરવું છે. એના કાર્યક્રમમાં હું આવીશ અને દાતાઓ માટે એમાં જે જરૂર પડે તો મને કહેજો. દાખલા તરીકે વાયર ફેન્સિંગ માટે હોય, કોઈ ડ્રીપ માટે કંઈ લાગે તો એ વ્યવસ્થામાં આપણે કોઈને કોઈને સ્પોન્સર પણ આપણે કરીશું, વાત કરીશું, પરંતુ એક વન એવું બને એનું કાયમી યાદ રહે. તો જમીન માટે પ્રાંત અધિકારીશ્રીને હું કહું છું અને તમને બધા પાસે રહીને આ વર્ષે જ આ ચોમાસાની અંદર આપણે એક વાવેતર કરી દઈએ સરસ મજાનું વન. વૃક્ષારોપણનો એક કાર્યક્રમ શાંતિધામમાં પણ ડીડીભાઈ અને અજયભાઈ બે જણા પ્રમુખ મંત્રીઓ કંઈ ગોઠવો એટલે મારે ત્યાં આવવું છે કાર્યક્રમ. નહીં, આજે તો હું નહીં આવી શકું, મારે આવો ને બીજે જવું છે, પણ મારે ત્યાં કાર્યક્રમ તમે એનો ગોઠવવાનું કરો, એ કાર્યક્રમ પણ વૃક્ષારોપણ જેટલા ઝાડ વપરાય ને એટલા કરીએ. આપણો જે હાઈવે બની રહ્યો છે ને, આવડો મોટો હાઈવે એક સરખો આટલો સુંદર ભાગ્યે જ ક્યાંક હોય, આખી થરાદની શોભા થઈ જશે. ફોર લેન અંદરથી રસ્તો નીકળે, શેખ મનુપુરથી નીકળે એટલે આમ સીધો જોઈએ તો આપણા દૂધ કેન્દ્ર સુધી, અને પેલી બાજુ સાંકરવાળા રોડથી છેક પાણીની ટાંકીથી કરીને આમ જોઈએ તો શેખ ત્યાં સુધી આવે. કેટલો સરસ અંદર વચ્ચેનો જે ભાગ છે ત્યાં ફ્લાવર વાવવાનું વિચારીએ છીએ કે વચ્ચે ફૂલ છોડ વવરાય બે હાઈવેની વચ્ચેની જે જગ્યા છે એમાં, પછી બે બાજુ હાઈવે થાય, હાઈવે પછી હાઈવે અને બાજુમાં સર્વિસ રોડ થશે, એટલે આવવા જવા માટે એક સર્વિસ રોડ જે હોય તો સર્વિસ રોડ અને હાઈવેની વચ્ચે જે જગ્યા પડી છે એમાં પ્લાન્ટેશન કરવું છે, એમાં ઝાડ વાવવા છે, એ લાંબા ઊંચા થઈ શકે, છાંયો મળે ને એવા વૃક્ષ, ફ્રૂટ મળે ને એવા વૃક્ષ કરવા છે. તેમાં ખજૂરના પણ કેટલાક ઝાડ સરસ મજાના થાય તો આમ સુશોભન પણ સારું લાગે અને આવતા જતા બધાને હિમોગ્લોબિનની ગેપ હોય ને તો એમાં પણ ફાયદો થઈ શકે. ડૉક્ટર મિત્રો છે એટલે ખબર છે.
અને બીજા કેટલીક જગ્યાએ લીમડા પણ વાવીએ તો એને છાંયો પણ મળી રહે. લાંબા સમય સુધી, પચાસ સો વર્ષ સુધી આ વૃક્ષો હોય અને નવી પેઢીઓને પણ આપણે જ્યારે ન હોઈએ ત્યારે પણ એને છાંયડો આપવાનું કામ કરી શકીએ. એના ઉછેર કરવા માટે માત્ર સરકારી તંત્ર કરે એવું નહીં, આપણે પણ સહયોગી થવું પડે. અને આ દિવાળી પહેલાં આ કામ બધું પૂરો કરવા છે, એના વૃક્ષારોપણ પણ દિવાળી પહેલાં કરી લેવું છે. અને આ કામને આપણા થરાદની શોભા થશે, આપણે બધાને કેટલું સારું લાગશે. કોઈ બહારથી જતા હોય ત્યારે લાગે કે હા, ફોરેનમાં તો આવા રોડ આપણે જોતા હતા. દુબઈ જાય તો બધા જુએ કે એક ઝાડના અંદરથી ફ્રૂટ આવતા હોય, રોડની વચ્ચે જે હોય ઝાડ એની અંદર પણ ફ્રૂટ આવતા હોય. એ આપણે ત્યાં જોઈએ રણ જેવા પ્રદેશમાં એ લોકો કરી શકતા હોય તો આપણે કેમ ના કરી શકીએ? શું ખૂટે છે? સિસ્ટમની અંદર જ મેં એડ કરાવરાયું છે આવો ઝાડ કે ભાઈ આ તમે આ વૃક્ષને જાળવવાનું કામ, એના રક્ષણ કરવાનું કામ અને કેવા ઝાડ વાવવા ત્યાં સુધીનું પ્લાનિંગ આ રોડની સાથે જ કર્યું છે. તો ભવિષ્યની અંદર બાકીના હાઈવે જે બનતા હોય ત્યાં પણ આવા વૃક્ષ ફળાવ ઝાડ વાવીને લોકોને ઉપયોગી થઈ શકે અને લાંબા સમય સુધી એનો ફાયદો થાય એ વ્યવસ્થા કરી શકીએ. થરાદે આપણે આ દિશા આપવી પડે, થરાદે આ વ્યવસ્થા કરવી જોઈએ. આપણે ભેગા મળીને કરશું, સો ટકા પરિણામ મળશે. અને મને ભરોસો છે કે ધોળા દિવસે જે સપના જોઈએ છે ને એ સાકાર થાય છે, ખુલ્લી આંખે જે સપના જોઈએ છે ને એ સાકાર થાય છે, પ્રજા કલ્યાણ માટેના જે સપના જોઈએ છે ને એ સપના સાકાર થાય છે, બીજાના હિત માટે જે સપના જોઈએ છીએ એ મદદ કરવામાં ઈશ્વર પણ મદદ કરે છે. આ કામ પણ આપણે ભેગા મળીને સાથે રહીને કરીએ. ખૂબ પ્રેમ અને ભાવથી આપણે બધાએ મને અહીંયા બોલાવ્યો. એક ફાયર ફાઇટર માટેની વ્યવસ્થા પણ હમણાં કરી છે, બહુ આધુનિકતા સાથેનું છે. મેં હમણાં પણ વાત કરી હતી, એ હાઈ ફ્લડ સાથે લાઇટ સાથેનું છે. ખેતરોની અંદર કોઈ રહેતા હોય ને અંધારામાં કંઈ તકલીફ પડી હોય તો લાઇટ પણ ફૂલ ચાલુ કરીને એને બનાવી શકાય, બચાવી શકાય, રેસ્ક્યુ કરી શકાય. કટર મશીન પણ છે. ધાબાની અંદર કોઈ સ્ટીલની અંદર ફસાઈ ગયેલો હોય તો એને કાઢવું હોય તાત્કાલિક તો એને કાપવા માટેનું ઇલેક્ટ્રિક કટર પણ એની સાથે છે કે એને તાત્કાલિક કોઈ દબાઈ ગયો હોય ધાબામાં તો એને ખુલ્લું કરવા માટેની વ્યવસ્થા પણ છે. કેનાલની અંદર કે પડી ગયો હોય તો મોટા રસ્તાની વ્યવસ્થા છે કે એ મશીનની સાથે ત્યાંથી નીકળતા હોય તો તાત્કાલિક નાખીને એને બચાવી પણ શકાય એવી વ્યવસ્થા છે. તે સિવાય આગ લાગી હોય, ઇલેક્ટ્રિકથી આગ લાગી હોય અને બાકી કોઈ જગ્યાએ આગ લાગી હોય તો એને કેમિકલથી બુઝાવી શકાય એ બોટલો પણ અંદર છે. અને કોઈ જગ્યાએ ગેસ ગળતર થઈ ગયું હોય અને ઝેરી ગેસ અંદર આવ્યો હોય તો એને ઓક્સિજન આપીને તાત્કાલિક રેસ્ક્યુ કરી શકાય એવી વ્યવસ્થા સાથેની લગભગ બાણું લાખના ખર્ચે આવું ફાયર ફાઇટર બહારથી દેખાતું હોય પરંતુ એક આખી એમ્બ્યુલન્સ કહેવાય ને એવી વ્યવસ્થા સાથેનું ફાયર ફાઇટર બાણું લાખના ખર્ચે આપણા થરાદના આંગણે પરમ દિવસે લોકાર્પણ કરી દીધું છે. એનું કામ આપણી નગરપાલિકામાં ચાલુ કરાવ્યું છે. પહેલા આગ લાગે છે પાલનપુરથી આપણે લાઈ બંબો મંગાવીએ અને અહીં સુઈગામની અંદર કે વાવની અંદર કોઈ ખૂણાની અંદર હોય કે થરાદના કોઈ ગામડામાં હોય ત્યાં પહોંચતા પહોંચતા બધું સળગી ગયું હોય.
અહીંયા જ હોય તો તાત્કાલિક આપણે જલ્દી પહોંચાડી શકીએ, એનો પ્રાણ બચાવવાની વ્યવસ્થા કરી શકીએ. તો આ પણ પરમ દિવસે એને આવી ગયો છે અને વ્યવસ્થા કરી દીધી છે. હમણાં જે કેન્સરની બીમારી ખાસ કરીને મહિલાઓ બહેનોમાં છે, તો કેન્સરનું ડિટેક્શન થાય, સર્વાઇકલ કેન્સર હોય, બ્રેસ્ટ કેન્સર હોય, તો એમાંથી મેમોગ્રાફી વાન લગભગ એક કરોડના ખર્ચે બનાસ મેડિકલ કોલેજના માધ્યમથી આપણે ચાલુ કરી છે. એ ફરતી જાય અને કેન્સર જેવી બીમારી હોય તો એના પ્રાણ બચાવવાનું કામ ત્યાંથી થઈ શકે. તો લાયન્સ પણ જો આવા કોઈ કાર્યક્રમની અંદર સાથે જોડાય, કોઈ જગ્યાએ કેમ્પ કરવો હોય તો એમાં ઉપયોગી થશે. મેડિકલ કોલેજની સાથે રહીને આપણે કરી શકશું. હું તમારી પૂરી ટીમને, બસરામભાઈને અને એમને ખૂબ હૃદયથી શુભકામનાઓ પાઠવું છું કે પ્રવીણસિંહભાઈ અને એમની ટીમે જે જે કામ કર્યા છે એ કામોને તમે આગળ વધારો, ખૂબ કામ કરો. અમને તમને આમાં સહયોગી બનવાનો આનંદ થશે. અને તમે જે અમારા આ કાર્યક્રમની અંદર બોલાવી અમારું માન સન્માન કર્યું, હૃદયથી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.